તારું સપનું પૂરું કરશે, તારું જગમાં મોટું નામ. તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
બધા ભાઈ રામ રામ કરવા જવા દે, રામ રામ કરવા જવા દે. સુખી રહો, સુખી રહો. મને તો જેમ જ્યાં છોકરા પગે લાગી, પણ આમ અમારા મોટા મોટા નહીં હતો પગે લાગ્યો. એવું કદાચ જેમ જ્યાં છોકરા આયા નહીં.
પછી આયા આવું રોમ રોમ, નવા વર્ષના રોમ રોમ.
તો અડ્યા
બધા રોમ રોમ કરીને આયા, હવે ઘેર હેડ્યો.
હું હજી રામ રામ કરવા જાઉં.
હા, ચા પાણી કરવાય.
હા, ના રાત થઈ
હેલો તા હેલો
આમ તો ઘર તો બધા ભેગા થઈ ચા પી આપણે.
બધા તમા. હા, ચા હાલ પીવો. રવિનજી અને જયદીપજી બે, આ પેલા આયુજી બે રોમ રોમ કરવા જવું નહીં?
પણ એ બધું લાવવાનું નહીં.
ઓવે તો પણ આમ ના જવાય રોમ રોમ કરવા.
હું તો કોલ કરવો પડે કોક વાત નહીં.
કરવું જ પડે સમાધાન. હળો તાર આપણે હવે એમ ભેગા કરીને પછી સમાધાન કરે.
પણ ચા બાપ સમો સમો કોઈ ચા પીએ.
હળો હળો, મોટું કોને ખબર?
હેડો.
આયુજી.
હા, એ યાર મોન.
એટલે રવિનજી જવું પડે આમ જાય કે નહીં આપણે જોવા જવું પડશે.
હા,
હેડો હળો તાર.
ઓ નવીનજી, આવો અંદર. હા, પાણી પીવું? ના ના, તો બે ભાઈઓનું સમાધાન થયું નહીં? ના, નહીં થયું. ચમ થાતું જ નહીં, રડીએ હે. લડવા ના હોય, સમાધાન કરી દેવાનું હોય. તમે નવીનજી, આજ બેસતું વર્ષે તમે સમાધાન કરી નાખો. જો તમે સમાધાન કરી દો તો હું તમારા ઘેર ના હું કદી નહીં કદી તમારા ઘેર નહીં આવું, આયુજીના ઘેર નહીં આવું. નહીં, સમાધાન નહીં થાય તો તારી તમે તારી ભરી ભરી રહેતા નહીં, હું તને હેડ્યો હવે. આ જો તાર શું કરવા આયા હતા? દેવાનું હોય.
હા, નીતિનજી આ જો.
ઓ નીતિનજી, આવો આવો.
એ નવરાના રોમ રોમ.
એ રવિનજી, આયુજી બે તમે સમાધાન કરતા નહીં.
એમ ઈકને છે ડે યાર.
ઈ ઈકન સમાધાન કરે તમારા હેડો હેડો, આપણે ઈકન હેડો. બધા ભેગા થયા.
હેલો તાન તમે આવો.
તો મૂકી દેવું પડશે. હવે કરી દઈએ તો સાની. ના ના ગોઠી.
બોલાવી બોલાવી રવિનજી
હો રવિનજી, આ તો આયા ઘડી ઘડી તમે હારું તો બોલો આમ.
આવો.
તમને આઈએ તમારે સમાધાન નહીં કરવાનું?
ના આવીએ
નહીં, આજે નહીં, કાલે નહીં થાય સમાધાન.
નહીં કરવું તમારે સમાધાન?
ના નહીં કરવાનું? ના નહીં કરો. મોન નહીં લાગુ ને મારું. ના,
અમારી એક છેલ્લી વાત, સમાજ કુટુંબ એમાંથી તમારા બધા બાયના ગાડી બોલાવવામાં આવશે નહીં.
તારી બહાર કાઢવામાં આવશે, તમારે કોઈ બોલશે નહીં.
તમે જો અમે હાલ ખબર પેલા અમે આઈજીના બાજુ જઈને આવીએ, જો આઈજી હા કોઈ તો અમે તમારે હવા
તો સમાધાન કરી દેવું પડશે. અરે નહીં, નહીં કરો ને તો
તમે નહીં કરો ને તો તમને તારી બહાર કાઢી દેવામાં આવશે.
હા રાખજો.
બોલાવવામાં નહીં આવે ઘર.
આ તો પહેલા હાથ કરશી તો એટલે હું સમાધાન કર્યું.
તમારે શાનો ઝઘડો શેતર બાબતનો? મારે ખબર હશે શેતર બાબતનો ઝઘડો.
હા
પેલા અમે જઈએ ઈકન હાલ
એમાં સમાધાન કરી દો.
હા, જો
પોણી નહીં પીએ તમારે.
હા, નકર કોઈ નહીં બી અમે હોય કે તો આખું બોલે છે ને, સમાધાન નહીં કરો.
હો હાલ બેહો બેવું હોય.
હા, અમે આવીએ
આ તમે
તમે એવું બોલ્યા કે આવો ચમ આ એવું કહેવાય કોઈને?
છીએ. અમે ઘેર આવો, અમાર ઘેર આવો.
ના ના એને એમ તો ના આવે.
એ જયદીપજી, હા, એ જયદીપજી, મારા કોમ મારે બહાર જવાનું એટલે હું જઉં તાની.
હવે તમારા ઘેર તમારા બે ભાઈઓ લઈને આવું.
ચમ મારા કોમ છે બહાર જવાનું હો.
હા જો જા. હા તો આવજો તાર નવા વર્ષના રોમ રોમ.
સારું જોડો, આવજો આવજો.
ઓન તો હાલ નહીં કરવાના આપણે, આપણે હાલ ઓન નહીં કરવાના.
અરે હું જઉં તાની હો. આવજો હો. હા હા, હાલ આવો.
આવજો બોલાય એટલે આવો થોડી વાર રહીને આવો જયદીપજી ઘેર. હલો હલો આપણે હેરજો આવી તો ના મળી આપણે ઘર બહાર એવા
જલ્દી આવજો બા. આવો.
આવો નવા વર્ષના રોમ રોમ. તમે મોટા તમારા બારનું હોય ના બારનું હોય એટલું ખબર પડે ને.
હા,
હું કરવા આવું
તમારો ઝઘડો છે નો આગળ બેજો. તમારા ભાઈ છે નહીં આવતા?
હેતર બાબતનો.
હ
હા, હેતરનો.
હેતર તો તમે જઈને આયા બોલાવા?
હા,
રામ રામ કઈ ના.
ઈવાનું કરવા જેવું ઝઘડો થયો હોય તો હું કરવા જેવું ઝઘડો થયો હોય તો
હ
સમાધાન કરવા આવ્યા છીએ મેં, રાખજો.
સમાધાન કરો.
ના નહીં થાય સમાધાન તો નહીં થાય.
નહીં થાય, નહીં થાય.
ના
ચમ ઉભા રહો, ઉભા રહો.
નીતર
ચમ નહીં થાય?
એટલે લડી તો
આજ બેસતું વરસ હો, બેસતું વરસ ભાઈને તો બોલાય.
હવે બેસતો
તમારે મોટું તમે હો ને,
હા
મોટા હો તમે આયા તમારે પછી આ રોમ રોમ કરવા એવાની એને નહીં આય, તમે એનો થપ્પો આલીને આયા.
હા ના, એને નામ તો હું કરવા જઉં તાર.
હા એમ તો સાચી વાત જયદીપ ભગવાન
એને નામ તો હું એવું કરવા જઉં તાર.
તો આ મોટે પેલા જ્યાં જ્યાં તો આપવું
જયદીપજી,
તમે મોટા ભાઈ, તમે મોટા, તમારથી હું મોટો.
પડે.
તમારી ભૂલ છે.
હું
તમે મને થાપ મારી હતી?
થાપ લડીએ તો થાપ તો મેલું જ ના.
હા મોટો ભાઈ તો મારો આમ તો
આ મોટો મોટો બધો મારે જ ને
એટલે મારી તો
તમાર હોભળો એક એક વાત કહેવાય, જો તમાર ભાઈને બોલવું હોય, તમારા કુટુંબમાં રહેવું હોય, સમાજમાં રહેવું હોય તો તમારા જ કુટુંબમાં તમારે કોઈમાં રહેવામાં આવશે નહીં. ઘરે ગાઢવામાં આવશે, બોલાવવામાં નહીં આવે.
સમાધાન નહીં કરે તો
અવસર હશે તો કોઈને બોલાવવામાં નહીં આવે.
વ્યવહાર રાખશે નહીં.
તમારા ભાઈ
જો તમારે જવું હોય તો જતા રહો, હું તો નહીં રાખવાનો.
ઓણ જો પાવર તો જોવો.
ઓ પાવર જો, ખાલી પાવર.
હા નહીં પણ હોભળો, જયદીપજીના ઘેર તમે હમણાં આવો, કોમ છે આવો.
હા
આજ બેસતું વરસ એટલે ભાઈના ભેગા કરીને રહેવાનું હોય.
હા, અભી માં થોડા આવો અમાર ઘેર.
બેસતું વર્ષ એટલે આવું.
તમે એમ કીધું કે ઉભા થઈ જાઓ તો ઉભા થઈ જઈએ. જો તમે સમાધાન નહીં કરીએ, આ છેલ્લી વખત આયા, હવે નહીં આવીએ બોલાવા.
રાખજો.
ફોન રાખજો, અમે જઈએ તાર.
હારું.
આવજો માં.
હા, આટલા છેલ્લા રોમ રોમ.
એરા કરાવશી તો હું એરા સમાધાન કરવા તૈયાર હશી.
દસ મિનિટમાં આવો, દસ મિનિટમાં.
એરા સમાધાન કરવા આવશી તો હું કર્યો.
હા, અમાર ઘેર આવો.
આવો તમે ઘેર તો આવો.
મારા
હારું.
તો હું ઢોળી લેજો.
પેલા ઢોળી તારો બધા
હતા હતા કોને તો આવજો પેલા.
ચાલશે. તરત જ હાર ભાઈ બધો કોઈ આયા નહીં હજુ.
ચલો.
આવશે બધા હોય. હા, આપણે બે હો આવે તો સમાધાન કરી દઈએ આપણે.
ના ના ના, મોય તારી બાકા દે.
હા
આ તો કુટુંબ તારી બાકા દી ના મોની.
હા, બે ભાઈઓને તો બાયના જ રાખી નહીં.
હા ભાઈ, ગુડ.
તમારું ઘર ચા તમે બનાવ, હું બનાવ્યો.
જો તો મો દૂધ તો મચા બને તો નહીં યાર, તમે જો.
આયા જો પછી બનાવી. ઊભો હો છો આયા.
આ તમા તમે વાંચો માયા.
લે લડો ને આ તો બે ભાઈ.
અલે
એ હું લડો યાર?
તું જમ આયો કે જે તું જમ આયો? આ તું તો આટલા આવ્યો, તમે તો
અરે તમારું ઘર નહીં લડવાનું હોય.
આ સાચી વાત.
બેસતો વર્ષ આવું જયદીપજીના ઘર. આ તમારે નહીં આવવાનું છે, લડાઈ આપણે.
બંધ બંધ. આ
તમારે ના
હા
બાજુ હતા તમે, આ બાજુ અત્યારે રહેજો, નહીં લડવું.
આવવાનું. નકર માર ખાઈ પહ.
આપણે પહેલા સમાધાન કરીએ પછી ચા પાઈએ તમારે.
હા,
ખબરો તમારે ઝઘડો ચાનો આવી ગયો
અમાર હેતરનું.
ખેતરનું.
હેતર બાબતનો.
હા, હેતરમાં આમ પાક વધારે ઉગે ને અમારું સો ઉગે.
એમાં હોય તો નકલે તારે હારું બી પછી
અત્યારે થાપ દીધી હતી મને. અમે એક જ દુકાનમાં
ના ખબર.
થાપ તો દે ભાઈ, મોટો હો દે ખરો તાન.
લાવીએ.
મોટો ભાઈ ધાપ દે જ ને.
તો થાપ દેખામ તો
ચમ ના ખબર?
આ બે બે ભાઈ એક જ છે.
તો હું એ જોતી ખામું.
આપણે જ્યાં જ્યાં એટલો જોયું તું ને શું કર્યું કે ચમ આયા ના આવીએ.
મોડે તો તાર તારે
તમારે સમાધાન કરવાનું હો
તમારો ના
નહીં કરવાનું?
તમે કરવાનું
તમાર
ના
ખબર હે ને આપણે બાકી તમે કે
તમાર બે ભાઈઓ ભેગા મળી કેવું ખાતા તમે પેલા ખાતા ને ભેગા? તમારો કોઈ તીસરો માણસ હ.
શેતાન તાર જે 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 વેચમાં છે તો બે બે એ તો વેચમાં છે બે બે.
તમારા ઘર વેચી મારો, તમારે વેચી મારો.
એવું કે પછી કે હવે
તમે તમારે ઘર વેચી દો કે
આમાં તો થતો હોય નહીં તો આ બે થાય.
અમાર ઝઘડો થયો તમારા ખેતરનો ઝઘડો.
ના?
આ બેસતા આ બેસતું કરે એટલે સમા સમાધાન કરવા આવે.
હા, એટલે કહું છું વેચી.
તે હું કરું? આન માફી માંગવી પડે. ના તમે
એક બીજી વાત કહી દઉં, લડવું હોય લડો, ના લડવું હોય ના લડો, પણ બોલાવવામાં નહીં આવે એટલું યાદ રાખજો.
આ તમે ત્રીજો કોઈ માણસ તમે કોઈને ભરાયા આવી?
તમારે કોઈને ભણાયા હતા એમને તો આરા બે ભાઈ લડી એવા હિત નહીં જયદીપજી.
ના, મન તો કોઈને નહીં ભરાય.
તમે કોઈને ભરાયા હતા?
તમને ભરાય તું? ના.
આરે જુઠ્ઠું બોલી. પણ આપણે એક વસ્તુ કહી હોય આ ફોનમાં કહું.
હા.
તું જમ આયો?
એ લડો એ હું લડો યાર?
અલે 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 અલે,
આ બાજુ બેસજો, બેસતા વરના દાડે લડો તમે.
હવે તમ તો એક તો થાપ પાડે હોય.
લડવા ના હોય એમને.
અલે ના હોય.
એને પેલા લડવા આવો.
તું કો થા બાઈ થાપ.
કેમ કે તમારું કરવા આયા?
હા,
હું કહે તમે એવું કરવા આયા?
એ તમારો એ વખત નહીં, આ ઓનું ઘર બે
તમારી કેટલા આયા તું?
હું તો બે બે મારે ઓળખું કરો ને
આવશે. જો આપણો તમારા સમાજમાં રહેવાનું હોય, રહેવાનું તમારે રહેવાનું સમાજમાં, કુટુંબમાં રહેવાના, તમારે રહેવાના રહેવાના તો બે
હા હા હા
તો સમાધાન કરજો.
ભાઈ સમાધાન કરી દો. સમાધાન કરવાના તમારે કરો તા
બરાબર.
હા, માં ખાલી એક થાપ દેવા દો. હા,
રહેવા દે, મારવા દે રહ્યા.
ચાલશે. હું મોટો એરી થાપ
લો મારી લો, થાપ મારી લો, માર.
માર દઉં. હું કરવા મારવા દો? હું મોટો.
તમે કહો હું મોટા સાથે મારે ના દે.
હું મારું તમે? હા, તો પછી હું તમને મારે એક થાપ મારજો મને.
તમે કેવા છો તો કરજો.
હા, ચા મેકું હારું.
તમે ક્યાં તમે
તમા બધું શું પડે ખબર હે ને તમારા ઘરમાં
એક થાપ દેવા દો પછી તમે મને દો.
આ પડ્યું.
કોઈ
લેતી દઈ દીધી.
અલા અલા, ચપો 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 ચપો.
એટલે લડો ને પેલા
અલા ચીકાજી, આ ચીકાજી, જલ્દી આવો.
ચા. ઓય ઉભા, હું સમાધાન કરે પછી ચા મેકું.
અલા ચા ચા. ના તમે પ્રોબ્લેમ ખબર નહીં પડે ઘરે પ્રોબ્લેમ કરો.
આ આપણે સમાધાન પેલા કરી દે, પટાઈ દઈએ. બરાબર. એ આ બાજુ હું લારો યાર તમાર ઉપર હું એ વાય વાય જયદીપ વાય, કોઈને મારવા નહીં, વાય એમાં આપણે ના આ બેસતું વર્ષ, તમે બેસતું વર્ષ શું બગાડો?
આઈડિયા સીધા બે બે માર ખાઓ.
એ એ નહીં મારવા, બેસતું વર્ષ હોબળો. આપણે બે વડ્યા ગાડી મેલો, એમને રહેવા દેવા ગમો.
આઈ જાઓ.
જો હાડો જતા રહો
આ કુટુંબ જતા રહો,
શું કરવા? આમ તો માં ઘેર
તો
જતા રહો,
હેડો.
ભેગા તો આખો તાન બે બે
જતા રહો. તમે ઘેર ઘરે બાકી ન કરતા, જતા રહો, જતા ઘેર ખોરાક જો
જતા રહો. કશું લેવા નહીં આવે, ગલ્લા બલ્લા નહીં જવા દઈ, ભાગી નાખશો તો સમાધાન કરો.
આમ તો જાહો, અમે જાહો, અમે તો જાહો.
ઉભા જાશો તો
હા
તો સમજ
પેલા તમે મને થાપ મારી લો, ચલો પછી રોમ રોમ કરો, મેલી દો,
ભાઈ. આ તો તાર તમે થપ્પડ ગાડું પૂરું. આ તો રામ રામ કરજો.
રોમ કરો. ભેગા થઈ ગયા હવે કશું વેર નહીં નહીં
ના ના, રામ રામ.
ઊભો રામ રામ કરો. સમાધાન થઈ ગયું, થઈ ગયું.
થઈ ગયું. હવે બોલો નહીં, બે લડાશો હવે લડાશો.
ના હવે હેતાનું કોમ કરજો. ના.
તમારા ખેતર અંદર ઝઘડો હણ શું કરો ખબર?
હા,
તમે ઓન જેવું પાક આવું કે ભાઈ બિયારણ લાવી દો, એવું ને એવું તો
યે
આમાં જેવું લાવી દે એટલે ઉગશે તમારે.
ઉગશે.
હારું
જેવું એવારા લાવે ને એવું બિયારણ તમે લાવો.
હારું.
તમે કહો દોડો
તમારે ઝઘડો નહીં નવી હવે પતી ગયું.
ના, પટી ગયો.
એક વખત પાછા, એક વખત પાછા ઘરે મળી લો, એક જ વખત.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
મારે પૂછે ગઈ.
ભૂલ થઈ છે.
હા, હવે કેટલા દાડા ભેગા મળ્યા?
શી ખબર.
ભૂલ થઈ ગઈ.
આ
હવે તો રોમ રોમ લાવો, અમે કરીએ રોમ રોમ.
રામ રામ
આવો.
રામ રામ.
હા, બધા બે બે ભાઈ ઘરે અસલ મારો લો.
ગાયમાં
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ આવે.
બોલ થઈ
કેટલા દાડાથી મળ્યા? ભૂલ થઈ ગઈ.
હા, હવે હારો લુગડો પહેરો. હવે બેસતું વર્ષ આજ આ બધા ભેગા રોવા આવ કેવાય, તમે લડવાનું ના હોય આખું.
રામ રામ
હવે કદી નહીં લડીએ અમે.
તમારે હું કઈ એટલા માટે હું લડો હો? આવી જી
પણ ભાઈ મારે થાપ તો મેલવી જ પડે ને. યુવાને તો વધારે પોણી આવે.
અરે તમે હેતર કહેતા હોય તો બોલ ના.
એ જો તમે લઈ લેવું, હાલ દેવું એવું
આ જો લઈ લો એની હેતર.
તમે વાહન હાલ દો, ચાલશે ને?
ચાલશે આવી.
આ તો
હા, હરખું કરાવી
મેકું
ટાઈમ તો
દેવું.
મેકું પણ હવે સમાધાન કરવા દે હરખી રીતે પૂરું
સમાધાન પૂરું થઈ ગયું.
થઈ ગયું.
થઈ. હવે આમ હરે મરીને રહેવાનું.
હારું.
હું ચા મેકી દઉં જયદીપજીના ઘેર પીએ, પછી આપણે બીજા બધા રોમ રોમ કરવા જઈએ.
ટાઈમ એટલે વાત અમે તમે કી રહીએ.
ના ના આપણે તમે હોય બે આને લડશી હમણાં.
આ જો
હવે ના લડતા ના, હું ચા મેકી દઉં.
હવે ઘણી વાર
ખોટ ને બધી કેમ પડ્યું હે?
હો તમે તો નહીં વાતો કરો. ઊંઘું
મને મને ઊંઘ આવે.
એ ઊંઘો ના લે, ઊંઘવા ના હોય.
હું ના આવી જાઉં. હા એ જલ્દી કેટલા એ ગુસ્સા બના રે એક ભાઈ રે રે
સંજુ બૂટ પહેરવા હાલ હાલ.
તમે તો બૂટ ના પહેરો હાલ તો ખાલી ચેક કરું કામ તો પહેરો.
આયો
એ જીગાજી, એ જીગાજી,
જી.
આવો આયો તમે આલો હેડો, તમારે આલવી પડશે, અમારે ના લે.
કેટલી વાર
આ બે ભાઈઓ પેલા આલો, સમાધાન થઈ.
પકડજો.
હવે લડાતા ના, લડાતા ના, આવી
તમે લો પેલા, તમે મોટા. હા,
લડાતા ના. હાલો પાડી દો,
હારું. બસ.
પીવો પીવો પીવો. સમાધાન આ ચીટલી બોય ને આ બધા હરીભાઈ આપણે હવે આટલું ચા પીને બધા ભાઈઓ રોમ રોમ કરતા હો. આજ બેસતું સાચી વાત ને? લાવજો પાલું એક આલો.
મને એ કામ મને આલો.
સરબાની જઈ દીધી જોજો.
આ મેક્સિકો પછી મને
કની ચા ખબર હે? કની ચા હા ખબર હે?
લાવો લાવો લાવો, મામા પતી પડ્યું તું.
ઉકા ઢોળી તની ચા ખબર હે? હરીબાની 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 ચા નાખી હે.
લાવો લાવો
આખું કીધું હું આપણે આપણે બધા ભાઈઓ બેસતા વરના રોમ રોમ કરતા એ બધા હોન.
અડબાન ચાર.
આ
વળી એક જ આવી
હોવે ચા પીવાનું આપણે જવાનું હજુ
હું તો બે કલાક નો પીવું.
બે ગ્લાસ ના એક જ હોય.
ઉનો લાય તો મેં આખું બધી દીધું.
હવે લડાતા ના બધા હો, આપણે જઈએ હવે.
હા,
અસર નહીં આપણે બધા ભાઈઓને રોમ રોમ કરતા આવીએ.
માર તો જે આખા કપ કરેલો છું.
બે કપાયા, બે દાદા બે. રવિનજી ફટાફટ પીવો, બે ભાઈ ભેગા થયા આજ તમે. આપણા તમે પી રહ્યા? પીવી પીવો, હરીબાની જ છે.
ના થોડી પીવું. લો લો.
એ આપણે બી આમ જઈએ બધા ભાઈઓ રોમ રોમ કરતા આવીએ. જો તમે બધું મેકતા હોય તમારા ઘેર તો મેકતા, મારે ચંપલ નતો.
હારો
આપણે બેને સારું કર્યું, રાગ કરાય.
રાખજો રાખજો રાખજો.
હા હા, સાચી વાત, સારો રાગ કરે કરે રાગ અસલ,
કરાય જયદીપજી.
હા
હા
રાગ અસલ થયો ને. હવે રાતા ના કદી.
કદી ભેગા થયા હો અંગત જવાનું
એ કેટલો પીસ્યો હવે, હેડો જવાનું હજુ.
ચાર બળ્યો.
આજ રોટલા વાન ઘેર ખાવાના આપણે ભેગા છે ને તમે.
ના. હા, તમે કે છે કે
હોવા,
અલગ અલગ.
સાચી વાત, ભેગા છે ને તમે.
કશું વાંધો નહીં.
હેડો આવી બધી ભેગા કરી દે. કલાવી બંધ કર. આ બે સમાધાન કર્યું ને હવે આપણે બધા આમ પટી ગયું. તમે બે ભાઈઓ રાગ થઈ ગયો. હા,
હા
હા, રાગ થઈ ગયો.
હેડો હવે આપણે બધા ભાઈઓ ભેગા થઈ રોમ રોમ કરતા આવીએ.
રામ રામ કરતા.
મેકી તો બધું હેડો. હા, તો પડી. અરે જયદીપ, ઘર વાંકી દો ખાલી. સમજ્યો? બધા ભાઈઓને હરીમરીને જ રહેવાનું,
કદી હળીએ નહીં.
જયદીપ તારું નહીં મારું.
લડતા ના આવી હો.
હા.
આ ભેગા રહેવો, ભેગા ચાહો.
નીતિનજી તો જ્યાં નીતિનજી એવું તમારે ના બોલાય આવે
ભૂલથી પૂરી ગયું મને.
ના બોલ. અરે ભાઈ હરજે, પછી પાણી પીસ્યું એક જ બધા ભાઈઓને નવા વર્ષના રામ રામ.
રામ રામ.
આ મારું પાંચસો પાટણ. હા.